નમસ્કાર, આપણે વાત કરીશું જેતપુરના ખાડાઓની. ત્યારે જેતપુર વીર ચાંપરાજવાળા જે ચોક છે, જે જેતપુરના હૃદયસમા વિસ્તાર છે અને ત્યાં ચાર રસ્તા પડે છે. એક રસ્તો સિટી તરફ, એક રસ્તો બસ સ્ટેન્ડ તરફ ને બીજો રસ્તો ધોરાજી રોડ તરફ, ત્યારબાદ જુનાગઢ રોડ ઉપર. આ ચાર રસ્તા પાસે જે લાઈનો માટે રોડ રસ્તા ખોદવામાં આવ્યા હતા ત્યારના જે ખાડાઓ છે તે હજી હાલ એમનેમ ને એમનેમ હજુ છે. જેતપુરની જનતા જે છે એ દિવસમાં ગમે ત્યારે એકવાર ત્યાંથી નીકળતી હશે, પણ એ રોડ રસ્તા જે છે ત્યાં ફક્ત ને ફક્ત ખાડાઓ છે. જે તમને સીધા વિડીયોમાં અમે દ્રશ્ય બતાવીશું કે આ નગરપાલિકાના તેના કોઈ અધિકારીઓ કે તેના કોઈ કર્મચારીઓને ધ્યાને આવતું હશે કે કેમ, કેમ કે ખાડા એટલા મસ્ત મોટા છે અને રોજે રોજ લોકોને હેરાનગતિ એમાં છે કે પછી વરસાદનું પાણી પડે ત્યારે ત્યાં ખાડા મોટા ઊંડા થઈ જાય છે, પણ લોકોને અકસ્માત પડવાનો ભય પણ રહે છે. ત્યારે આજે આ માવઠાની જે આ આગાહી છે, ત્યારે બે દિવસથી વરસાદ જેતપુરમાં પડી રહ્યો છે, ત્યારે ત્યાં મોટા ખાડાઓ પણ ભરાઈ જાય છે, જેના દ્રશ્યો અમે તમને સીધા વિડીયોમાં બતાવી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો કે આ જે ખાડાઓ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. શું આ નગરપાલિકા કે કોઈ તંત્ર કે કોઈ અધિકારીઓને ધ્યાનમાં આવતું હશે કે કેમ?